બંધ કરો, બંધ કરો, શિક્ષણમાં ગેરરીતિ બંધ કરો.
Chhotaudepur જિલ્લા Congress સમિતિ દ્વારા શિક્ષણ જગતમાં મસમોટી ગેરરીતિઓને ઉજાગર કરતું આવેદનપત્ર નિવાસી કલેક્ટર એસ ડી ગોકલાણીને પાઠવવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, થોડા દિવસ અગાઉ પુનિયાવાંટની એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલમાં નાના બાળકોને ફૂડ પોઈઝન થયું હતું, જેની ચિંતા વ્યક્ત કરવાની સાથે જ જણાવ્યું કે પાછલા એક અઠવાડિયામાં Chhotaudepur જિલ્લામાં શિક્ષણની હાલત બદથી બદતર બની છે. ક્યાંક માળખાગત વ્યવસ્થાના ગંભીર પ્રશ્નો ઊભા થયા છે તો ક્યાંક કૌભાંડો થતા હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. શાળાના ભોજનાલય માટે જે કાચો માલ સામાન પૂરો પાડવાની એજન્સી છે તે હલકી ગુણવત્તાનો સામાન પૂરો પાડે છે. મીડિયાના કેમેરાની સામે સ્પષ્ટપણે દેખાયું કે ત્યાં જે શાકભાજી લાવવામાં આવેલી હતી તે ખૂબ વાસી અને સડી ગયેલી હતી. આ પ્રકારની ગેરરીતિના કારણે વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું શૈક્ષણિક કાર્ય એક અઠવાડિયા સુધી બગડ્યું છે. વધુમાં જણાવ્યું કે એકલવ્ય મોડલ રેસિડેન્સી શાળામાં ભોજનની તેમજ અન્ય સામગ્રી પૂરી પાડવાનો કોન્ટ્રાક્ટ સ્થાનિક ખેડૂત મંડળી કે વેપારીને આપવામાં આવે. એકલવ્ય મોડલ રેસિડેન્સી શાળામાં જે શિક્ષકો, ગૃહપતિ અને ક્લાર્કની ભરતી કરવામાં આવી છે તે પૈકી કોઈ પણ ગુજરાતી ભાષાની આવડત ધરાવતા નથી, તેથી તેઓ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કાર્ય કરાવવા માટે સક્ષમ નથી અને આ શિક્ષકો દ્વારા શૈક્ષણિક કાર્ય સારી રીતે થઈ શકે તેમ નથી. તેથી આ પ્રશ્નને દૂર કરવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે માંગ કરવામાં આવી છે. એક બીજી ગેરરીતિ જણાતા આવેદનપત્રમાં લખવામાં આવ્યું છે કે આદિવાસી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ માટે શાળાએ જવા માટે વર્ષ બે હજાર ત્રેવીસમાં આપવાની હતી તે આઠસો કરતાં વધુ સાયકલો મલાજા ગામના એક ખેતરમાં ખુલ્લામાં મૂકી રાખવામાં આવી છે. આ સાયકલો જે તે વર્ષમાં શા માટે વહેંચવામાં ન આવી અને અત્યારે કોની જવાબદારીમાં એક ખેતરમાં પાડી રાખવામાં આવી છે તેની તપાસ કરી જવાબદાર અધિકારી સામે પોલીસ ફરિયાદ કરવામાં આવે અને સાયકલોનું તાત્કાલિક વિતરણ કરવામાં નહીં આવે તો આવતા દિવસે Congress પાર્ટીના કાર્યકર્તાઓ છોટાઉદેપુરના સરપંચોને બોલાવીને જરૂરિયાતમંદ વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને વિતરણનો કાર્યક્રમ કરશે તેમ આવેદનપત્રમાં જણાવાયું છે.
Chhotaudepur જિલ્લા Congress તરફથી જિલ્લા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ શ્રી શશીભાઈ, અમારા છ છ તાલુકાના પ્રમુખશ્રીઓ, અલગ અલગ સેલના હોદ્દેદારો, વિરોધ પક્ષના નેતાઓ અને કાર્યકર્તા સાથીઓ, અમારા સહયોગીઓ ભેગા થઈને Chhotaudepur જિલ્લામાં જે શિક્ષણની હાલત બિલકુલ ખાડે ગઈ છે, એના વિશે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું. ખાસ કરીને ઈએમઆરએસ પુણ્યવાટની શાળા જે બહાર આવ્યું આખું પ્રકરણ, કે જેમાં સવાસો કરતાં વધારે છોકરાઓ, કેટલાક શિક્ષકો ચારથી પાંચ દિવસ દવાખાનામાં ખરાબ ખોરાક ખાઈને ફૂડ પોઈઝનિંગ થવાના કારણે દાખલ થયા. પરંતુ કમનસીબીની વાત એ છે કે આ ફૂડ પોઈઝનિંગની વાતને દબાવવા માટે સરકારી તંત્રના મોટા અધિકારીઓ, bjp ના મોટા નેતાઓ આ ભેગા થઈને એને વાયરલ ઇન્ફેક્શનનું નામ આપીને આખી જે નિષ્કાળજી છે, આ જે કૌભાંડ છે એને દબાવવાનો પ્રયત્ન કર્યો, ખૂબ જ નિંદનીય છે. એ અમે રજૂઆત કરી. સાથે આ મોડેલ સ્કૂલમાં સરકારની જોગવાઈ મુજબ વિદ્યાર્થીઓને જે દર વર્ષે યુનિફોર્મ આપવાના હોય છે, શૂઝ આપવાના હોય છે, ઘણી બધી વ્યવસ્થા છે, બે વર્ષથી આપવામાં આવ્યા નથી, એની કોઈ ચર્ચા કરતું નથી. અમે માંગણી કરી કે એની તપાસ થાય અને સ્કૂલ શરૂ થયાના આજ દિન સુધી એ બાળકોને એની જોગવાઈ પ્રમાણે કોપરેલ તેલ માથામાં નાખવા માટે સાબુ, પેસ્ટ એ હજુ આપવામાં આવતું નથી. તો આ બધી જે ગેરરીતિ છે એ કૌભાંડનો ભાગ છે અને આ જે ફૂડ પોઈઝનિંગ થયું છે એનો મુખ્ય જવાબદાર કોઈ હોય તો એનો કાચો માલ પૂરો પાડનારો કોન્ટ્રાક્ટર છે. એ કોન્ટ્રાક્ટર એટલો શું મજબૂત છે કે તેને બચાવવા માટે સરકારી તંત્ર અને નેતાઓ મહેનત કરે, તો એ ખૂબ જ ખરાબ છે. અમે એની વાત કરી અને સાથે અહીંયા મલાજામાં Congress પાર્ટીના અમારા નેતા માનનીય સુખરામભાઈ, પૂર્વ વિરોધ પક્ષના નેતા, એમની સાથે અમે મુલાકાત કરતા હતા પુણ્યવાડ સ્કૂલની. ત્યારે અમે જોયું કે પંદરસો જેટલી સાયકલો જે બે હજાર ત્રેવીસમાં વિદ્યાર્થીનીઓને આપવાની હતી એ ખુલ્લા ખેતરમાં પડી છે, કાટ ખાય છે, હજુ પણ એનું વિતરણ કરવામાં આવ્યું નથી. તો આ ગેરરીતિ છે કે કૌભાંડ છે એ ખૂબ મોટો પ્રશ્ન છે. કોઈએ એના સુધી અત્યાર સુધી વાત નથી કરી. શાસક પક્ષના ધારાસભ્ય આ જ જિલ્લાના, આ જ Chhotaudepur ના સાંસદ છે, એણે પણ આના વિશે વાત નથી કરી. તો એ ખૂબ જ મોટી ગેરરીતિ છે. અમે અમારા આવેદનપત્રમાં જણાવ્યું છે કે સરકાર જો આને વેચશે નહીં તો આવતા દિવસોમાં, કારણ કે આ સરકારી સંપત્તિ છે એને ખરાબ થઈ જવાની હોય, કાટ ખાઈ જવાની હોય, તેનો યોગ્ય ઉપયોગ થાય એ જવાબદારી સમજીને અમે જે પણ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ હશે, જો રેકોર્ડ મળે તો તે પ્રમાણે અને ના મળે તો અમને દેખાય તે પ્રમાણે અમે એનું વિતરણ કરવાનો કાર્યક્રમનું વિચારી રહ્યા છે, એની અમે વાત કરી. અને સાથે આ એકલવ્ય મોડેલ સ્કૂલોમાં શા માટે વાલી સમિતિ નથી, વાલીઓને કેમ ઇન્વોલ્વ કરવામાં નથી આવતા મેનેજમેન્ટમાં, એ અલગ રાખીને શું કૌભાંડ કરવા માટે કરે છે? અને શાકભાજીવાળો કોન્ટ્રાક્ટર ગાંધીનગરથી આ શાકભાજી મોકલાવે, કેટલું બધું વાહિયાત છે. Chhotaudepur જિલ્લો છે, વડોદરા જિલ્લો છે, ખેડૂતો છે, અહીંયાથી નહીં અને તમે ગાંધીનગરથી મોકલાવો, મતલબ કૌભાંડ કેટલું સેન્ટ્રલાઇઝ છે એ છે. અને અહીંયા નવી ભરતી થઈ છે એકલવ્ય મોડલ સ્કૂલમાં, જે ગુજરાતી ભાષી શિક્ષકો નથી, તો એ કાયદેસર થઈ છે એવું અમે દેખ્યું છે. પણ વિદ્યાર્થીઓ એની સાથે જોડાઈ જાય એના માટે લિંકના શિક્ષકો, પ્રાદેશિક ભાષાના એના શિક્ષકોની પણ નિમણૂક થાય અને એ પ્રશ્નો સોલ્વ કરવામાં જેથી શિક્ષણ સારી રીતના ચાલે, એ અમારી માગણી છે. અને બીજી એક મોટી માગણી છે કે અહીંયા સામે કોલેજ હોસ્ટેલ છે. બે હજાર બારની યુજીસીની ગ્રાન્ટમાંથી કોલેજ હોસ્ટેલ બની, એનું રિનોવેશન થયું, અરાણમાં એ તૈયાર થઈ ગઈ. આજ દિન સુધી વિદ્યાર્થીઓને તેમાં રહેવા માટેની વ્યવસ્થા કરવામાં નથી, એમને એડમિશન આપવામાં આવતા નથી. વિદ્યાર્થીઓ ગામડામાં દૂર દૂરથી આવે છે, એમને રહેવાની ખૂબ મોટી તકલીફ હોય છે, તો વ્યવસ્થા છે તેનો ઉપયોગ શા માટે થતો નથી? આ ખૂબ મોટો પ્રશ્ન છે. મેં માંગણી કરી છે કલેક્ટર સાહેબ પાસેથી કે આની તપાસ કરવામાં આવે કે કેમ અત્યાર સુધી એનો ઉપયોગ કરતા નથી. ગ્રાન્ટમાં તો બિલકુલ સ્પષ્ટ છે કે હોસ્ટેલ માટેની આ પૈસા છે અને જગ્યા પણ છે, તો એની તપાસ કરવામાં આવે, જે પણ કોલેજ સત્તામંડળ હોય કે જે પણ હોય, અને વિદ્યાર્થીઓને તાત્કાલિક એડમિશન આપવામાં આવે, એ અમારી માંગણી હતી. તો આ બધા મુદ્દાઓ સાથે અમે રજૂઆત કરી છે અને આવતા દિવસોમાં Congress પાર્ટીના કાર્યકર્તાઓ બધા ભેગા થઈને લોકોના જ્યાં જ્યાં સવાલો છે એ સવાલો જાણીશું, રજૂઆત સાંભળીશું, રજૂઆતો કરીશું અને જરૂર જે પ્રકારની જરૂર પડે તે પ્રકારના કાર્યક્રમ આપવા માટે અમે જાહેરાત કરીએ છીએ.
પ્રિય દર્શક મિત્રો, આવા જ નિષ્પક્ષ, સચોટ અને તાજા સમાચાર જોવા માટે હમણાં જ E Kranti News ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો અને આ સમાચાર વિશે આપની મહત્વપૂર્ણ કોમેન્ટ પણ જરૂરથી કરશો. ધન્યવાદ. E Kranti News, અહેવાલ પઠાન યાકુબ રઝા, Chhotaudepur.